આ કાર્યક્રમમાં જો નરેન્દ્રભાઈ મોદીજીને આદિવાસીની સંસ્કૃતિ સાથે લગાવ હોય, કુળદેવીની પરંપરા 1000 વર્ષ પહેલાથી છે. આજે પણ અમે બધા જઈએ છીએ, હિજારી લઈને જઈએ છીએ. હિજારીમાં મોવડા દારૂનો એક બાટલો રાખવો જ પડે છે. એક મરઘો અથવા એક બકરો ત્યાં લઈને આપણે ચડાવવો પડે છે. વડાપ્રધાન શ્રી પણ હિજારી લઈને આવશે અને ચડાવશે.
ચૈતર વસાવાએ કર્યો સૌથી મોટો ધમાકો, કારણ કે 15 નવેમ્બરના દિવસે ડેડીયાપાડા નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે. પણ આવે એ પહેલા ચૈતર વસાવાએ એક વાત કહી છે કે આ આદિવાસી સમાજનો તહેવાર આવી રહ્યો છે, એટલે આદિવાસી સમાજની જે વર્ષો જૂની પરંપરા છે એ જાળવી રાખવી પડશે નરેન્દ્ર મોદી સાહેબને, જો તમે આ તહેવાર માટે આવી રહ્યા છો તો. ચૈતર વસાવાએ એવું કહ્યું છે કે આદિવાસી સમાજની જે પરંપરા છે, એટલે કે તમે જ્યારે આવો 15 નવેમ્બરના દિવસે, એટલે તમારે એક બકરો અથવા તો કોઈ મુર્ગો અથવા દેશી દારૂ ચડાવવો પડશે, એવું ચૈતર વસાવાએ કહ્યું છે. આ આદિવાસી સમાજની વર્ષો જૂની પરંપરા છે એ તમારે જાળવી રાખવી પડશે, જો તમારે આદિવાસી સમાજથી લાગણી હોય તો. મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાએ તો આ વાત કરી છે. હવે જોઈએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબ 15 નવેમ્બરના દિવસે ડેડીયાપાડા આવે તો આ પરંપરા જાળવી રાખે છે કે નહીં, એ બહુ જાણવા જેવું છે. આ 2 દિવસથી ચૈતર વસાવાની કરેલી વાતો સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં જાગી ઉઠી છે, ખૂબ જ વાયુ વેગે ફેલાઈ રહી છે. કારણ કે ચૈતર વસાવાની વાત એવી છે કે આદિવાસી સમાજની જે પરંપરા છે એ તમારે જાળવી રાખવી પડશે. તમારે મહુડાનો દેશી દારૂ, એક મુર્ગો અથવા તો બકરાની બલિ ચડાવવી પડશે, પડશે ને પડશે. આ આદિવાસી સમાજની પરંપરા છે. હવે જોઈએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબ એ દિવસે શું મોટો ધમાકો કરે છે. ઘણા બધા લોકો કહેશે કે નરેન્દ્ર મોદી સાહેબ આ પરંપરા નહીં જાળવી રાખે. ઘણા બધા લોકો એવું પણ કહેશે કે આવું ન કરવું જોઈએ. હવે આ આદિવાસી સમાજની જે પરંપરા છે, તમે વિડીયો જોવો છો, તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને જે ચૈતર વસાવાએ વાત કરી એ બિલકુલ સાચી કે ખોટી એ પણ કોમેન્ટ કરીને બતાવજો. મિત્રો, આજના વિડીયો માટે આ માહિતી હતી. હવે જોઈએ કે નરેન્દ્ર મોદી સાહેબ ડેડીયાપાડા આવીને શું મોટી સભા કરે છે, કેવું આંદોલન કરે છે, કેવી વાતો કરે છે, દરેક માહિતી તમને બતાવવામાં આવશે. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.